પોરબંદરના દિવેચા કોળી સમાજ આયોજિત ભદ્રકાળી ગરબી મંડળ નવ્વાણું વર્ષ પૂરા પૂરા કરી અને સોમા વર્ષમાં પ્રવેશ કરતા હોય, આથી એનો શતાબ્દી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. આ ગરબી એવી વિશેષ પ્રકારની છે કે આમાં ધ્વનિ રહિત સ્પીકર, માઇક એનો કોઈ પણ ઉપયોગ કરવામાં આવતા નથી. અહીંયા વાજિંત્રો પણ ઢોલ છે, હાર્મોનિયમ છે, મંજીરા છે, એવા પ્રાચીન વાજિંત્રોથી આ ગરબીને ગવડાવવામાં આવે છે. જાદવભાઈ સોલંકીએ સો વર્ષ પહેલાં એને પોતે ગરબાવળી લખેલી અને એ જ પદ અને એ જ ઢાળ અને એ જ લયમાં આ સૌ માથે ટોપી પહેરીને આ ગરબી રમે છે. આમાં એક મુખ્ય હોય તે ગરબા ગાય અને બીજા સામે ઝીલે, આ રીતે ટોપી પહેરી અને ગરબી રમવામાં આવે છે. અને વિશેષતા એ છે કે આપણી આ ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરે છે. આજે પાશ્ચાત્ય સંસ્કૃતિની આપણી સામે પ્રશ્ન ઊભો કરે છે, ત્યારે આ ભારતીય સંસ્કૃતિની અંદર જુદા જુદા યુવાનથી માંડીને બાળકો જુદા જુદા વેશ પરિધાન કરે છે. કોઈ ભીષ્મ પિતામહ બને, કોઈ શંકર બને, કોઈ ગણપતિ બને છે, કોઈ હનુમાનજી બની અને આમાં રમે છે. આજે ભાવિ પેઢી બધી મોબાઈલોમાં છે, જ્યારે ત્યારે આ યુવાન અને યુવકો છે એ પોતે અત્યારે આ વ્યસન મુક્ત બની અને માતાજીની આરાધના કરી અને આ વેશ ધારણ કરે છે. એટલે સંસ્કાર ઘડતરનું પણ આ મોટું કામ કરે છે. અમેરિકાની ડ્યુક યુનિવર્સિટીના અમારે ડૉક્ટર પૂર્ણિમાબેન નરોત્તમભાઈ પનાના નેતૃત્વ નીચે આ ગરબીને એની ડોક્યુમેન્ટરી કરવા આવેલા, ત્યારે એની સાથે અમે જોડાયેલા, એને ડોક્યુમેન્ટરી કરી અમેરિકા લઈ ગયા. આજે પણ એના અભ્યાસક્રમમાં સ્થાન આપ્યું છે કે આવી વિશેષ પ્રકારની આ ગરબી છે. આ ગરબી જે છે એ એની ગરબાવલી પણ એવી પ્રાચીન છે કે એ માતાજીની ઉપાસના જ છે. ત્યારે આ જ્યારે અમૃત મહોત્સવ ઉજવણી, આ જ્યારે શતાબ્દી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે આ ઉત્સવ ફક્ત ભદ્રકાળી માતાનો ન રહેતા સમગ્ર પોરબંદર આની અંદર જોડાયેલું છે અને આખું પોરબંદર ગૌરવ અનુભવે છે કે આ અમારા પોરબંદરની આ ભદ્રકાળી ગરબી એ એક અમારી વિરાસત છે, એ આ ધરોહર છે.
આજના બીજા નોરતાની અંદર પણ સાંદીપની વિદ્યાનિકેતનના પ્રણેતા પૂજ્ય ભાઇશ્રી રમેશભાઇ ઓઝા પણ આવે. એમણે જ્યારે આ અમૃત મહોત્સવ એ યોજાણો હતો પંચોતેર વર્ષ થયા ત્યારે ખાસ એ ઉપસ્થિત રહી ગયા અને તેમણે કહ્યું હતું કે આ ગરબી એની શતાબ્દી ઉજવે અને એનો હું સાક્ષી બનું. તો આજનો અવસર એ આવી ગયો. આજે રમેશભાઈ આવ્યા, ખૂબ એમણે ખૂબ આનંદ વ્યક્ત કર્યો, આશીર્વાદ આપ્યા અને પોતે એ ગરબી પર રમ્યા. એટલે એમણે પણ આ કહ્યું કે આ ગરબી ફક્ત ભારતનું નહીં, હિન્દુસ્તાનનું આ ગૌરવ છે.